જય માતાજી બધાને, અમારા નવા વલોકમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો ને? આપણા વલોગ જોતા હોય મજામાં જ હોય. નો મજામાં હોવ તો આપણા વિડીયો મણો જોવે, મજામાં જ આવી જશો. તો ભાઈ વાગી ગયા છે નવ ને નવ વાગે આપણો વલોગ આપણે સ્ટાર્ટ કરી દીધો છે સવાર સવારમાં. અને છોકરા ભાઈ આપણે સરસ મજાના તૈયાર થઈ ગયા છે. જો નિશાળે જવા માટે નહીં
હા.
તો ત્રણે તૈયાર થઈ ગયા છે આપણે. આ આપણે મોટી સોડે રહી, આપણે કિરણ ભાઈની સોડે છે અને નિશાળે જવાનું છે ને. આ તમારા માટે ખાસ વિડીયો લઈને મેં આવ્યા છીએ કે ભાઈ આપણે ગીર ગાયનું ઘી કેવી રીતે બનાવવાનું એ વિડીયો મેં સ્પેશિયલ લઈને આવ્યા છીએ તમારા માટે. આપણે સવારમાં વિડીયો ચાલુ કર્યો છે, પણ આપણે અત્યારે સવારમાં તો આપણે એક વાડાનું આપણે ખેતરમાં કામ છે ને, આપણે જીરામાં દવા ને એવું છાંટવાનું છે. જો કે એ તો આપણે વિડીયોમાં નથી લેવાનું શૂટિંગ, આ તમને બતાવવાનું છે ને ઘી કેવી રીતે બને આપણે એ જ આપણે લેવાનું છે. કારણ કે દવા ને એવું છાંટવાનું છે, પછી આપણે નાહી ધોઈને કપડાને બધું ચેન્જ કરી નાખશું. પછી જ્યારે આપણે સાંજે આપણે જે ગાયોને જે ભેંસું દોવાની થાય ને એ જ આપણે શૂટિંગમાં લેવાનું છે. ત્યારે પાછો આપણે વિડીયો ચાલુ કરી દઈશું ઠેઠ આપણે સાંજે દોવાના થાય ને ત્યારે. તો વધુ માહિતી તો અમારે મેડમ જ આપશે, કારણ કે એને વધારે માહિતી હોય.
હા, તો કાંઈક તો ગાનું ઘી, દેશી ગાનું અને કાંઈક ભેંસનું અમે મિક્સન કરવી છે. તો પેલા પેલા તો આપણે દોઈ લઈશું, પછી એને જવારશું, પછી તો આપણે સાસ ફેરવાની હોય.
હા, એટલે
પેલા તો એમ કે આપણે વલોણા હતા અને અત્યારે તો તો આપણે આવી ગયા લાઈટ થી, એટલે
પેલા વલવાણા હતા એ આપણે હાથે બધા ઓલા કરતા દોડે કરી, અત્યારે સમય પ્રમાણે લાઇટ વાળા આવી ગયા એવું છે.
હા દોડે કરીને. હા,
પેલા શું હતું, બધા આપણે હાથે જે ઓલા વલોણા ફેરવતા ને, તો અત્યારે તો આપણે પાસે એ નથી. આપણે પેલા જો કે હતું તે અત્યારે નથી. હું અત્યારે સમય પ્રમાણે બધા આપણે લાઇટ વાળા આવી ગયા. અત્યારે હું ઝડપી કામ થઈ જાય ને એટલે તો આપણે એ લાઇટમાં ફેરશું ને ઘી કેવી રીતે બને એ આપણે આ સ્પેશિયલ વિડીયો આપણે એ માટે લઈને આવ્યા છે. તો બસ આપણે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મેં થંબનેલ ને ટાઇટલ જોઈને આવ્યા છો, તમને ખ્યાલ આવી જ ગયો હશે આ શેના માટે વિડીયો છે. અને એ ઘી આપણે જે બનાવવાનું છે ને, આપણે એ ઘી આપણે એના આપણે પછી આપણે લાડવા હોતા બનાવવાના છે. જે આપણે કહેવાય ને કે ભાઈ ગીર ગાને દેશી ઘી, આપણે ઓર્ગોનિક જે કહેવાય ને વગર કેમિકલ વાળું ઘી, એ ઘીના આપણે લાડવા બનાવવાના છે. એ વિડીયો આપણે અલગથી બનાવીશું આપણે ચેનલમાં. તો એ અમારે તમે નવા હો તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી વાળજો, જેથી કરીને અમારા આવા નવા નવા વિડીયો તમને જોવા મળે. હવે નીકળ્યો વાળીએ અને આપણે સાંજે પાછા મળીશું.
તો આપણે સવારમાં કીધું હતું કે દવા છાંટવાની છે એમ, તો દવા આપણે પણ બધી છટાઈ ગઈ છે. દસ અગિયાર દસ બાર પંપ થયા હશે નહીં, એટલા થયા હશે ને.
હા,
પછી તો આપણે બપોરા કરી લીધા, પછી થોડોક આરામ કર્યો. હવે તો આપણે વાગી ગયા છે ચાર, તો આપણે પેલા તો ગાયોને ને ભેંસોને ખાંડ દઈ દઈશું. તો હાલો ખાંડ દઈ દેવી.
તો હવે બધા આપણે જેટલા ઢોરને ખાંડ દેવાનું છે એટલા આપણે તગારામાં બધું ખાંડ ભરી વાળશું, કેમ કે અમે બે જાતનું ખાંડ દેવી છે. એક છે આમાં છે કપાસિયા ખોળ, ઓલું જાણે લીંડિયું ખાંડ ન ખાય એને પણ કપાસિયા ખોળ દેવી છે. તો આ છે કપાસિયા ખોળ. પેલા તો અમારે વાસળિયું જ ખાય કપાસિયા ખોળ, બીજું ખાંડ તો ખાત્યું નથી કઈ. આપણે લીંડીયો ખોળ આમાં રાખી છે, ઉંદરડા બગાડે નહીં એટલે. તો એક તગારામાં અહીંથી આપણે ભરવાળવી, પછી ના જઈ નોખા નોખા તગારામાં નાખી દઈશું. આપણે બધા ખાંડના તગારા ભરી વાળ્યા છે. તો હવે આપણે વેજીટેબલ ઘી નાખી દેવી. તો હવે આપણે બધા એમાં મિનરલ મિક્સર પાવડર નાખી દઈશું. તો હવે આનું આપણે દૂધ વધારવા માટે આપણે આ બોટલ નાખી દઈશું દસ એમએલ. તો આપણે જે કાંઈ ભેળવવાનું હતું એ બધું આપણે ભેળવી દીધું. હવે તો બધા ખીલે ખીલે ઢોરને જે ગાભણા છે, દૂધણા છે, બધાને આપણે ખીલે ખીલે ખાંડ મૂકી દેવી. પછી ઢોર તો બારા બાંધ્યા છે તો બધાને પછી પાછા આપણે ફેરવી લેવી. તો આપણે જરસ્યું પણ રાખવી છે, એટલે એમ કે જર્સી ગાનું અમે દૂધે ખાતા નથી અને ઘરે પણ લઈ જતા નથી. ખાઈ છે ગીર ગાયનું અને ભેંસનું, એટલે ભેંસનું અને ગીર ગાયનું જ અમે ઘી બનાવી છે. તો આપણે આ છેલ્લું તગારું રહ્યું છે, બધાને ગમાઈને આપણે ખાંડ મેકી દીધું છે. હવે બધા જો આ છે એ બધા પણ ખાવા માંડ્યા છે અને કાંઈક ગાયું બાર્યું છે એને આપણે ફેરવી લેવી, પણ એ પણ ખાવા મળે. જો પણ આપણે ખાંડ પણ મેકી દીધું છે, તો આપણે દવા પણ છાંટી હતી. તો હવે આપણે લુગડા બદલાવીને પછી આપણે ઢોર દોવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે પછી મણવી ઢોર દોવા. તો આપણે કાલ ગાય ગીર ગાય દોઈ હતી તે એનું દૂધ આપણે ફ્રીજમાં મેક્યું હતું, તે આપણે હવે સાઈઝ ફેરવાની છે, તો આપણે બારું કાઢી લેવી હવે દૂધ, નકર તો પાછું આપણે જાવે નહીં દૂધ. ફ્રીજમાં ફ્રીજમાં રાખવી તો એ બે દિવસ પડ્યું મેકવી ત્યારે જાવી જાય. તો આપણે જાવણ નાખવી તો પણ એક દિવસે જ આવે, નકર તો ન જ આવે. દૂધ હાંડામાં નાખી દીધું છે, એમાં થોડીક સાસ નાખી એટલે શિયાળાનું તો જાવે નહીં, એટલે જાવી જાય જાવણ નાખવી એટલે. તો હવે થોડુંક આપણે આમાં પાણી નાખશું. દહીં પણ થઈ ગયું છે એનું, મજાનું દહીં થઈ ગયું છે એકદમ ફોદો. તો હવે આમાં થોડુંક આપણે પાણી નાખશું.
પાણી આપણે ઝાઝું દહીં હોય તો ઝાઝું નાખવાનું ને ઓછું દહીં હોય તો ઓછું નાખવાનું. તો હવે આપણે આમાં મેકી દઈશું. પેલા તો એમ કે હાથે ફેરતા હતા સાસ, અને હવે તો આવી સિસ્ટમ આવી ગઈ, લાઇટિંગ ફરે. તો આપણે હવે ફરવા મેકી દઈશું. તો આપણે હવે સાસ ફરવા મેકી દીધી. દસ મિનિટ પછી આપણે જોઈ જઈશું માખણ થઈ ગયું છે કે નથી થયું એવી રીતે. તો આપણે દસક મિનિટ જેવું થઈ ગયું હશે સાસને ફરવા મેલી, અને તો આપણે હવે જોઈ જોઈ ફરી રહી છે કે નથી ફરી રહી એમ. સાસ તો ફરી ગઈ છે, માખણ પણ થઈ ગયું છે. જો આવી રીતે થઈ જાય માખણ, સાસ ફરી રહે ને એટલે. તો આપણે હવે પાછું બંધ કરી દઈશું. હવે પીનને એવું કાઢી નાખી હવે સાસ ઉતારી વાળશું. એ રીતે પાછી આપણે ગીર ગાયનું છે, ગાયું અને ભેંસુનું. આપણે દુકાનેથી લેવી ઘી એ તો કદાચ આપણે એમ કે કેમિકલ વાળું આવે, અને આ તો આપણે ચોખ્ખું ઘી આવે કેમિકલ વગરનું. આપણે હવે માખણ ઉતારવા માંડ્યા છે. તો આવી રીતે આપણે પણ માખણ ઉતારવાનું હોય તો પેલા આમ બધું પેલા ઉતારી લઈ, પછી એમ કે એમાં આમ નામ આપણે આમ આમ થબેડવી એટલે સાસ તો બધી નીકળી જાય. અત્યારે શિયાળે પાછ સાસ થતાય બહુ વાર લાગે, ઉનાળે તો આપણે ઘડીક વારમાં સાસ થઈ જાય, પાંચ મિનિટે ન થાય. અત્યારે તો ડબલ વાર લાગે. ફટાફટ ઉતારીને પછી આપણે માખણ ગરમ કરવા મેકી દેવી. તો આપણે હવે સાસ ઉતારી વાળવી છે. જો આવી રીતે માખણ ઉતારી વાળ્યું છે. હવે આપણે આને ગરમ મેક દેવી એટલે ઘી થતું થાય. આપણે હવે રસોડામાં ગેસ ઉપર ગરમ મેક દેવી માખણ. માખણ વાળા હાથ તો ધોઈ નાખી પેલા, પછી મેક દેવી ગરમ. તો આપણે હવે ગેસ ચાલુ કરી વાળવી. આપણે હવે ગરમ કરવા મેક દેવી. આ સાઈઝ છે એ નીતર વાળવી એટલે હટ એમ કે ગરમ થાય.
આપણે એ ગરમ થાય એ પેલા આપણે સાઈડમાં બીજું કામ કરી વાળવી. એમ કે ઉભરો આવે ક્યારેક ક્યારેક આપણે જોતું રહેવાય, એમ કે ઉભરામાં આવીને વ્યૂ નહીં જાતું ને એમ ઉભરાય. તો હવે ઉભરો આવી ગયો છે, તો હમણે આપણે ઘી તૈયાર થઈ જાય છે. અને શિયાળાનું ઘી તો ખાવું જરૂરી છે. ઉભરો આવે એટલે એમ કે હલાવવું પડે, નકર તો ઉભરાઈને તરત વયું જાય. આપણે હવે ઘી તૈયાર થવાની હવે તૈયારી છે, ઊનું ગરમ થઈ જાય એવી રીતે. પણ જો આ સેજ સેજ ઘાટું છે, એ ઘાટું નહીં રવા દેવાનું, કીટું બધું બાળ દે. એટલે તમારે એમ કે ગમે એટલા મહિના સારું રાખવું હોય એટલે રે. જો સેજ ઘાટું હોય તો પણ એમાં વાસ આવી જાય. તો આપણું ઘી સરસ મજાનું ગરમ થઈ ગયું છે, તો આપણે ગેસ બંધ કરી દેવી. અને જો એકદમ આવું તળિયું દેખાવું જવું પડે આપણે ઘીને હોય તો આ કીટું બધું બાળ દેવાનું, જાજી ઘણીયા નહીં રવા દેવાનું, નકર પાછું લાલ ઘી થઈ જાય. તો આપણે હવે એક બરણીમાં ગળી લઈશું. સરસ મજાનું ગરમ થઈ ગયું છે એકદમ આસરું. અને તો આપણે હવે ગળી દેવી આમાં.